માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા મકર સંક્રાંતિ દિવસે માનવ સેવા અને જીવદયાના વિવિધ કાર્યો કરાશે. દર વર્ષે સંસ્થા દ્વારા મકર સંક્રાંતિના દિવસે સેવા કાર્યો કરવામાં આવે છે. માનસિક દિવ્યાંગોને મિષ્ટાન સાથે ભોજન, એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ભોજન, બાળ શ્રમયોગીઓ અને રંક બાળકોને ભોજન, પક્ષીઓને ચણ, ગાય માતાઓને ઘાસચારો, શ્વાનોને રોટલા, હમીરસર તળાવમાં માછલીઓને લોટની ગોળીઓ, જરૂરમંદ લોકોને ભોજન વિતરણ કરાવવામાં આવશે. વિવિધ આયોજનમાં સહયોગ આપવા ઈચ્છતા દાતાશ્રીઓએ માનવજ્યોત કાર્યાલય ભુજ, મોબાઈલ નંબર 993129800 ઉપર કાર્યાલયનો સંપર્ક કરવામાં જણાવવામાં આવ્યું છે.
મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ખાસ કરીને અમારું આશ્રમ જે પાલારા પાસે આવેલું છે, શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જે પણ માનસિક દિવ્યાંગો છે એમને મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવશે. અત્યારે અમારા 103 જેટલા એકલા અટુલા નિરાધાર વૃદ્ધોને ટિફિન જાય છે, એમને પણ તે દિવસે મિષ્ટાન અને ફરસાણ સાથેનું ભોજન જમાડવામાં આવશે. ભૂખ્યાને ભોજન કરવામાં આવશે. રંક બાળકોને પણ અમે લોકો ભોજન જમાડવાનું આગોતરું આયોજન ગોઠવી નાખ્યું છે. તે તદુપરાંત પક્ષીઓને ચણ, ગાય માતાઓને ઘાસચારો, શ્વાનોને રોટલા, માછલીઓને હમીરસર તળાવમાં જે માછલીઓ છે એમને લોટ તેમજ કીડિયારો પુરાશે. એટલે કીડીથી કરી અને માનવ સેવા સુધી આ અમારું આયોજન છે. દરેકને આ અમારું જે આયોજન છે એમાં લાભ મળે એવી રીતે ગરીબ વર્ગ સુધી અમે પહોંચશું અને મકર સંક્રાંતિના વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કરવામાં આવશે. મકર સંક્રાંતિનો પર્વ એક અનોખો પર્વ છે. આપણે બાળકો સાથે આકાશમાં પતંગ ઉડાડવાની પણ મજા લેતા હોઈએ છીએ, એ જરૂરી છે. પણ સાથે સાથે આ પતંગની દોરથી કોઈ પક્ષીની જીવહાનિ ન થાય, કોઈ પક્ષીનું પગ કે એની ડોક હોય, ગળું હોય એ કપાઈ ન જાય, એનો પણ આપણે ખ્યાલ રાખી અને સાથે સાથે જીવદયાનું પણ કાર્ય કરીએ, કારણ કે પક્ષીઓને બચાવવા પડશે. પક્ષીઓ હશે તો જ આપણે હશો. તો મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે બધાને મારી નમ્ર અપીલ છે કે પતંગ ઉડાડીએ ત્યારે પતંગની દોર કોઈ પક્ષીના ગળામાં કે પગમાં ફસાઈ ન જાય, કોઈ પક્ષીને જીવ હાનિ ન થાય, એનું પણ આપણે સાવચેતીપૂર્વક ધ્યાન રાખીએ.